ઓહો, શું બને છે? આ ડુંગળી શેની સુધારી છે? ડુંગળીનું શાક બને છે ને બાજરીના રોટલા. સવાર બપોર સાંજ આ ને આ. હા, એક ને એક. હવે કઈ ચૂલાના બને છે રોટલા. ચૂલાના રોટલા અને ડુંગળીનું શાક. ચૂલાના રોટલા.
આટલું જ રેવા દઈએ અને આ બધું કટ કટિંગ થઈ રહ્યું છે ફાર્મમાં. વરસાદ પહેલા ગાર્ડનની સફાઈ. કામ થાય છે, કટિંગનું કામ થાય છે. બગાયત કામના બધા હવે માસ્ટર થઈ ગયા છે. પણ સાવ આટલા હોય એટલે આ લોકો એવું કે ચોમાસું આવે તો પાછું ફૂટી જશે, પણ સાવ બુઠ્ઠા કરી નાખ્યા છે બધાય. तूने पहली बार किया है मनन? पहली बार करता है मनन, उसको बहुत अच्छा लगा। देखो वो सीख रहा है, अब तो सारा काम वो ही कर देगा कि ना।
हाँ, हम दोनों सुबह से आ जाएंगे, शाम तक रहेंगे और ये सब काम हम करेंगे।
हाँ हाँ।
બોલ.
આ શું છે?
જો આ છે ને ભમરીનું દર લાગે છે. બોલ, ઝાડની અંદર ભમરી પણ દર કર. ચલો नन्नो कटिंग कर रहा है, अब वो बड़ा हो गया है, उसको आ गया है। हाय नन्नो।
હાય.
ચાલો કિના કરે છે ગ્રાસ કટિંગ ને પ્રવીણભાઈ ચોકીદારી કરે છે કે ફાવે છે કે નહીં. અવાજ બંધ થઈ ગયો. ચાલો હવે ગ્રાસ આમાં બધું ભરાઈ ગયું છે, હવે કાટશે.
ગામમાં આગળ છે. આ એમ નાખી નહીં પેલા.
કરવા માટેનું ઓલું મશીન જ આવે સીધું.
નાના મોટા હોય છે કેનેડામાં તો. કેનેડામાં અમે બહુ જોયા આ મશીનો, નાના મોટા કેટલા પ્રકારના કેનેડામાં હતા. ચાલો, આપણું ચાલુ થઈ ગયું છે હવે. આ છે ડોલરનો છોડ. આટલામાં આ ગ્રાસ મોટું મોટું થઈ ગયું છે, એને આજે કટિંગ કરવાનું છે મશીનથી. જો પ્રવીણભાઈ કરે છે, ભાઈએ શીખવાડી દીધું છે.
અહીં કેમ ઊભા છો સુધાબેન?
સોલર પેનલ ખરાબ થઈ ગઈ છે કીના, એ હવે આવશે બે બે કલાકે તો કારીગર આવશે. એટલે ઠંડો પવન અહીંયા જ આવે છે એટલે બેઠા છીએ. ઓલા કારીગરો આવ્યા છે, જો સામે આવે, જો બધા આવે, હમણાં રિપેર કરવા આવ્યા છે. કૂતરો મસ્ત ઠંડક લઈ રહ્યો છે એકદમ ગરમીમાં, એને એની જગ્યા ગોતી લીધી છે.
આ કેનો માળો લાગે છે?
નાની બ્લેક કલરની સ્પેરો કલરે કલરની હોય છે આ ફાર્મમાં, કદાચ એનો માળો છે. આ કેટલો નીચો છે, ખૂબ જ નીચો છે માળો. અંદર ઈંડા કેવું છે નહીં, પણ માળો છે.
ઓ, શું બને છે? ડુંગળી શેની સુધારી છે? ડુંગળીનું શાક બને છે ને બાજરીના રોટલા. સવાર બપોર સાંજ આ ને આ. હા, એક ને એક. હવે ચૂલાના બને છે રોટલા. ચૂલાના રોટલા અને ડુંગળીનું શાક. અરે, આજ તો પણ બધા મહેનત મહેનત બહુ કરી છે આજે, બધાએ ગ્રાસ કટિંગ કર્યું છે.
ઓહ, શું બને છે આ ડુંગળી શેની સુધારી છે?
ડુંગળીનું શાક બને છે ને બાજરીના રોટલા.
સવાર બપોર સાંજ આ ને આ
હા, એક ને એક. હવે કઈ ચૂલાના બને છે રોટલા, હા હા, ચૂલાના રોટલા, ડુંગળીનું શાક, પાપડ, એવું તો ઘણું છે.
ચૂલાના રોટલા અને ડુંગળીનું શાક. અરે આજ તો પણ બધા મહેનત મહેનત બહુ કરી છે આજે, બધાએ ગ્રાસ કટિંગ કર્યું છે અને આજે બધાએ
થાકી ગયા છીએ એટલે આજ કઈ નહીં બને, આજ થાકી ગયા છીએ એટલે બેન પાસે રોટ.
ગાર્ડનિંગનું કામ કર્યું છે ને, ગાર્ડનિંગનું.
તમે વધારે કર્યું, અમે નથી કર્યું બહુ.
સારું ચાલો, આજ બનાવો રોટલા, આજે દાબી રહ્યા છે રોટલા, દહીં અને ડુંગળીનું શાક.
રોટલા, પાપડ, પાપડ. હા, એના તારા વગર અમને કાંઈ મળતું નહોતું. બોલ,
આજ તો કામમાં કંઈ ખબર ન પડી આમ.
તમે બહુ કામ કર્યું ને.
શું શું રસોઈ બનાવી છે?
હવે રસોઈ કીને બનાવી? કીના તે શું રસોઈ બનાવી મને ખબર નથી.
મેં વાલોળ રીંગણ બટેકાનું શાક, કાચું રોટલી અને ભાખરીનો લાડો ગરમ.
આ હા હા, આજ તો બધું બહાર.
મેં લાડવો જ બનાવ્યો છે, બાકી કીનાએ ઓલરેડી રસોઈ બનાવી રાખી છે અને કમ્પ્લીટ થઈ ગયું.
હા, આજ તો પણ ગાર્ડનનું ગાર્ડનનું કામ કર્યું છે તે એટલી ભૂખ લાગી છે. હા હા હા, તો
અને બપોર પછી ચલો આવી જાઓ ગાઈસ, બન્યું છે.
છે ગરમી ભાઈ ચાલીસ ડિગ્રી.
ગમે એટલા ડિગ્રી હોય, આપણે આ દિવસો સરસ રીતે વિતાવવાના જ છે.
વાહ વેકેશન વાહ.
વાહ, લોકેશન ગરમીનું, વાહ. તો ચાલુ કરી દીધું છે.
બાકી મસ્તીનો છે.
કીનાએ બનાવ્યું છે શાક તો મસ્ત બને.
કલર જોઈને ખાવાનું મન થાય.
કા કીના? કીનાનું શાક જોરદાર હોય. શું સંગીતા, સાચી વાત છે?
ખાધા પછી ખબર પડે.
હાલો કીનાબેન, સેકન્ડ વાર ચાનો ટાઈમ થઈ ગયો છે, આપણે પીશું ને ફરીને.
હા, ચાલો બનાવીએ ચા.
ચાલો. જુઓ ગાઈસ, આ રિયલ ફ્લાવરનો આપણે કટિંગ કરેલું છે ફાર્મનું, એનો આપણે આ ગુલદસ્તો બનાવીએ છીએ. કદાચ બે દિવસ રહેશે આ ફ્લાવર. કટિંગ કરેલું છે એટલે આપણે એને વેસ્ટ જવા નથી દેતા, આપણે આમાં ગોઠવી દઈએ છીએ. આની એક અલગ મજા છે. ચાલો, સવારની ચા બની ગઈ છે, આવી જાઓ ગાઈસ. બરોડાના ફાર્મે ચા બની ગઈ છે.
સુધાબેન, આ દેશી ગુલાબ છે, કેટલું સરસ છે, ની સુગંધ જો.
હા, વાહ, ઓરિજિનલ ઠાકોરજીની જે મેઇન સુગંધ હોય ને, સ્મેલ, એ ઓરિજિનલ બહુ મસ્ત છે.
આ જાસૂદનું કટિંગ રહી ગયું છે સુધાબેન, આનું કટિંગ તમે સરસથી કરી દેજો, નીચેથી બધું સાફ કરી દેજો.
બાકી છે, કંઈ વાંધો નહીં, કંઈ વાંધો નહીં. આ ગેટ આગળ હતા ને એટલે રહી ગયા છે એ.
હા,
આપણે હવે અમે આ બધું થોડું ઘણું કટિંગ રહી ગયું છે ને એ કરી નાખશું ને ગુલાબનું થોડુંક કરશું એટલે નવા ગુલાબ આવે.
અંદર આવે.
હે ના નન્ની, કहाँ ગયા નન્ની?
हम दूसरे फार्म पर जाने वाले हैं।
आ, तूने देखा है कभी?
मैंने यही वाला फार्म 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 पहली बार देखा है।
अच्छा।
બીજા અમારો ફોટો પાડી બેનો એટલે આમાં કે.